Dhoraji Jetpur national highway પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે ઘટનામાં એક યુવાનનો હાથ કપાયો હતો તો નવ જેટલા લોકોને ઈજા થઈ હતી, જેને સારવાર માટે જૂનાગઢ ખસેડાયા છે, જેમાંથી ચાર લોકોની હાલત ગંભીર જોવા મળે છે. Dhoraji Jetpur national highway royal school વિસ્તારનો માર્ગ એટલે કાયમી માટે અકસ્માત ઝોન ગણાઈ રહ્યો છે. અવારનવાર આ વિસ્તારમાં અકસ્માત થઈ રહ્યા છે. આજે રવિવારની રજાના દિવસે રાજકોટ porbandar ખાનગી ટ્રાવેલ્સની એક બસ ધોરાજી તરફ આવતી હતી, ત્યારે અચાનક તેલ ભરેલ ટેન્કર આડું આવતા બંને ધડાકાભેર અથડાયા હતા. ભારે ધડાકાને કારણે તેલ ભરેલ ટેન્કર પલટી મારી ગયું હતું અને ટ્રાવેલ્સમાં બેસેલા અંદાજે નવ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા થઈ હતી, જેમાંથી એક યુવાનનો હાથ કપાયો હતો તેમજ ત્રણ જેટલા મુસાફરોને હેડ ઇન્જરી અને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાંથી ચાર ગંભીર ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરાજીથી જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા, જેમાં પોરબંદરના સોકત બાબુભાઈ મલિક અને રામદેવ મેળાદ ચાકિયા તેમજ રાજકોટના સચિન મુકેશભાઈ ગોહિલ, પ્રકાશ પ્રવીણભાઈ જામ અને નલિનીબેન ભરતભાઈ વાઢેર સહિતના ઇજાગ્રસ્ત કુલ પાંચ વ્યક્તિઓને ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે સારવારમાં આવ્યા હતા. તો ગંભીર ઈજા પામનાર જિગ્નેશ ભીખાભાઈ મકવાણા કે જે યુવાનનો હાથ કપાઈ ગયો હતો, તેમજ રવિરાજસિંહ ગુલાબસિંહ જાડેજા જેમને માથાના ભાગમાં ગંભીર ઈજા થઈ હતી, તેમજ પ્રવીણભાઈ ગોપાલભાઈ વૈષ્ણવ તેમને હાથ પગમાં ઈજા પહોંચી હતી અને પચાસ વર્ષના અજાણ્યા પેસેન્જરને ગંભીર ઈજા પહોંચતા તેઓ બેભાન હાલતમાં હતા. તેઓનું નામ જાણી શકાયું નથી.
મયુર ત્રિપાત્રા મારું નામ છે. રામકૃપા બસમાં સવારે સાત વાગે રાજકોટ porbandar માટે બસવાળાએ બસ આગળથી એને ઘણી બધી કંટ્રોલ કરવાની પૂરી પૂરેપૂરી ટ્રાય કરી, પણ ટ્રક જે છે એવું જાણવા મળ્યું કે ભાઈ ટ્રક જે છે એ વચ્ચે આવી ગયો, એને જોયા વગર ટર્ન મારી દીધો. એમાં
કેટલા જણા ઇન્જર્ડ હશે?
પાંચેક જણા તો મેં જોયા. એક ભાઈને
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
હું રાજકોટથી porbandar જતો.
હમ. અકસ્માત કઈ રીતે બન્યો છે?
એ તો ખ્યાલ નથી, કારણ કે બ્રેક કરી છે સારી એવી ડ્રાઈવરે ડ્રાઈવરે મહેનત ઘણી કરી બસ બચાવવા માટે, બહુ ટ્રાય કરી, કારણ કે હું પહેલી સીટે જ હતો, ડ્રાઈવરની પાછળ જ બેઠો હતો અને પડદો બંધ હતો, જેથી કરીને મને વધારે તો ખ્યાલ નથી, પણ બ્રેક બહુ સરસ અ, કરી હતી ગાડી.
આ તમામને ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે લાવેલા અને ત્યાંથી વધુ સારવાર માટે જૂનાગઢ ખસેડવામાં આવ્યા છે. ખાનગી ટ્રાવેલ્સની આ બસમાં અંદાજે ચાલીસથી વધુ પેસેન્જર બેઠા હતા, જેમાંથી નવને ઈજા પહોંચી હતી. Vimal Sondarva, Gujarat news, Dhoraji.